પણ કીધું હતું કે ભાઈ અમના પીએ જે તે જગ્યાએ હાજર છે રવિવાર દિવસ છે સરપંચો હાજર છે રવિવાર ના દિવસે ક્યાંય પણ ગવર્મેન્ટ કચેરી ચાલુ ન હોય ગ્રામ્ય વિસ્તારમાંથી જે તે લોકો આવે છે એ માત્ર ને માત્ર એમ કેતા હોય કે સરઘસ નહોતું તો આ સરઘસ કાઢ્યું એમના કહેવાથી કાઢ્યું એમના કૌશિકભાઈ વેકરિયાના પીએ હાજર હતા ભરતભાઈ સોતરિયાના પીએ હાજર હતા પીએ એટલે પોતે હાજર હોય આ સ્પષ્ટતા ગણી હવે શું આગામી રણનીતિ આગામી દિવસોમાં આવી રીતના હું તમારી સામે જેમ એવિડન્સ સાથે હાજર થયો ખૂબ જાજા પ્રમાણમાં મારી પાસે એમના પૂરતા પુરાવા સાથે હું હાજર થઈ રહ્યો છું આગામી દિવસોમાં પણ આવી જ રીતના પત્રકારો પરિષદ બોલાવી અને એવિડન્સ સાથે તમારી સામે કે જેને ચેલેન્જ ફેંકી ન શકે અમારી ઉપર તમે પીઠ પાછળ ઘા કર્યો છે અમારી ઉપર ખરાબ સમયે ઘા કર્યો છે પણ અમે તમે ત્યારે પણ કીધું હતું કે ભાઈ તમે હવે ખુલ્લી સાથી હાલજો અમે તમને અવારનવાર આ રીતના પુરા પુરાવા સાથે અમે તમારી સામે આપવા મીડિયા સમક્ષ પત્રકાર મિત્રો સમક્ષ પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા ને બધા જ ને પૂરી પૂરી માહિતી આપશું